કપડવંજની સાગર બેકરીના શબ્બીર હુસેન તથા ઈરશાદ હુસેનની કમાલ. સીએ ફાઇનલ લેવલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી શ્રી ઈરશાદ હુસેને પેઢીગત બેકરીના ધંધાનું કર્યું એક્સપાન્શન. પીએફએમઈ યોજના અંતર્ગત ઈરશાદ હુસેન અને શબ્બીર હુસેનને બેકરી પ્રોજેક્ટ માટે મળી રૂપિયા 10 લાખની સબસિડી સહાય. સાગર બેકરીના મિલેટ્સ કુકીઝ સ્વાદિષ્ટ, કુરકુરિયા અને ગુણવત્તામાં બેજોડ. વડોદરા અને અમદાવાદ જેવા મહાનગરો સુધી પહોંચી સાગર બેકરીની પ્રોડક્ટ્સ. સુવિખ્યાત ફ્રેન્ચ લેખક શ્રી આંદ્રે ગીડે કહે છે, કિનારાને છોડવાના સાહસ વિના માણસ સમુદ્રની નવી ક્ષિતિજો શોધી શકતો નથી. શું વાત આપણા જીવનમાં પણ લાગુ નથી પડતી? ત્યારે આજે વાત કરીએ ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના એક નવયુવાનની, જેણે પોતાના બાપ દાદાના બેકરીના ધંધામાં નવા આયામો પર પહોંચાડવા એક ડગલું સાહસનું ભર્યું છે ને જેના સાહસને બિરદાવતા ખેડા જિલ્લાની બાગાયત કચેરી દ્વારા પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન ઓફ માઇક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝિંગ અંતર્ગત બેકરીના સાધનો વસાવવા રૂપિયા 10 લાખની માતબર સબસિડી સહાય આપી યુવાનોને સાહસને સન્માન આપ્યું છે. ફક્ત 25 વર્ષીય ઇરશાદ શબ્બીર હુસેન હાલ અમદાવાદ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટમાં સીએ ફાઇનલ લેવલમાં અભ્યાસ કરી રહ્યા છે. કહે છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે. ચાર પેઢીથી બેકરીનો ધંધો કરતા ઇરશાદ હુસેન પોતે કોઈ અન્યને ત્યાં જોબ કરવા ન માંગતા હતા, આ વાત સ્વાભાવિક છે. આમ અભ્યાસના થોડા વર્ષો બાદ જ ઇરશાદ હુસેને મનમાં પોતાના પેઢીગત વ્યવસાયમાં જોડાવાનો નિર્ધાર કર્યો હતો. એ આશરે દોઢેક વર્ષ પહેલા તેઓ તેમના પિતાજી શ્રી શબ્બીર હુસેન સાથે કપડવંજમાં મહાત્મા ગાંધી સ્ટેચ્યુ પાસે બિસ્કિટ ગલી ખાતે સાગર બેકરીમાં સક્રિય રીતે જોડાયા. અત્યારે પાવવાલે સાગર બેકરી તેમજ કુકી સ્લાઇસ એમ બે બ્રાન્ડથી પોતાની બેકરી પ્રોડક્ટ્સનું વેચાણ કરે છે. આધુનિક ટેકનોલોજીથી સહજ અને નવી જનરેશનના ઇરશાદ હુસેન પોતાની પારંપરિક વ્યવસાયને એક્સપાન્શન કરવાનું વિચાર્યું. બેકરીના વ્યવસાયમાં વધતી જતી કોમ્પિટિશન અને બદલાતા માર્કેટ પ્રવાહમાં ટકી રહેવા માટે કંઈક નવું ટ્રાય કરવાનો આઈડિયા તેમને આવ્યો, જેમાં મિલેટ્સના બિસ્કિટ બનાવી આ નવી બેકરી પ્રોડક્ટ લોન્ચ કરવાનું તેમણે નક્કી કર્યું. પરંતુ આ માટે તેમણે મોટી મશીનરીની ખરીદી કરવી પડી. બેકરી પ્રોજેક્ટ એક્સપેન્સમાં ઓછામાં ઓછું રૂપિયા 30 લાખ રૂપિયાના રોકાણની જરૂર ઊભી થાય ત્યારે આ સમયે મૂંઝવણમાં પડેલા આ યુવાનની મદદે આવી સરકારની પીએફએમઈ યોજના, જેના અંતર્ગત ખેડા જિલ્લાના નોડલ એજન્સી બાગાયત ખાતા દ્વારા ઇરશાદ હુસેન અને શબ્બીર હુસેનને રૂપિયા 10 લાખની સબસિડી આપી છે. આ માટે ઇરશાદ હુસેન અને શબ્બીર હુસેન ગુજરાત સરકાર અને બાગાયત ખાતું ખેડાનો ખૂબ ઉપયોગ આભાર વ્યક્ત કરે છે અને આજે તેમની પાસે કુલ 32 લાખ પ્રોજેક્ટ કોસ્ટવાળા બેકરી હાઉસમાં cookies oven, auto round machine, cookies production line સહિતના અત્યાધુનિક બેકરી મશીનો ઉપલબ્ધ છે. તેમની પ્રોજેક્ટ કોસ્ટમાં કપડવંજ એસબીઆઈ બેંક દ્વારા તેમને રૂપિયા 29 લાખની લોન આપવામાં આવી છે. ઇરશાદ હુસેને તેમના પિતા શ્રી શબ્બીર હુસેન, નાની બહેન શ્રી મહેરાજ શેખ સાથે બેકરીમાં કામ કરે છે. નવા મશીનની મદદથી આજે તેઓ મેન્યુઅલ કામકાજથી ઓટો સંચાલિત કામકાજ કરતા થયા છે.
તેઓ બેકરીમાં ખારી, ટોસ્ટ, નાનખટાઈ, પાઉ, cream roll, millets cookies, regular cookies સહિતની અનેક પ્રોડક્ટ્સનું વેચાણ બનાવે છે અને તેનું વેલ્યુ એડિશન કરી બજારમાં સારી કિંમતે વેચાણ કરે છે. સાગર બેકરીની પ્રોડક્ટ્સ વડોદરા અને અમદાવાદ જેવા મહાનગર સુધી પહોંચે છે. વડોદરા ખાતે યોજાયેલ મિલેટ્સ મહોત્સવમાં પણ સાગર બેકરીને સ્ટોલ આપવામાં આવે છે, જ્યાં તેઓ મિલેટ્સ કુકીઝનું વેચાણ કરી સારી આવક મેળવે છે. ઇરશાદ હુસેનને બેકરીમાં એક્ટિવલી કામ કરતા જોઈ તેમના પિતા શ્રી સબ્બીર હુસેનને ગર્વ અનુભવે છે. તેઓ જણાવે છે કે અગાઉ તેમના પિતાના અનુભવના સમયમાં હાથબળ અને મજૂરી દ્વારા તેમણે બેકરીનો ધંધો કરેલો છે અને આજે નવી મશીનરીથી તેમનું બેકરીમાં હેન્ડ ટચ કામ ખૂબ જ ઘટી ગયું છે, જેના લીધે બેકરી પ્રોડક્ટની ગુણવત્તા અને ઉત્પાદન વધી આજે તેઓ અમદાવાદ સુધી બેકરી પ્રોડક્ટ્સના વેચાણ દ્વારા એક મોટો ગ્રાહક વર્ગ સાથે સરળતાથી ધંધો કરી શકે છે. ઇરશાદ હુસેન પોતાના કામથી ખૂબ જ ખુશ છે. હાલમાં તેમનું વાર્ષિક ટર્નઓવર આશરે રૂપિયા 25 લાખ છે. આવનારા સમયમાં સાગર બેકરીમાં વાર્ષિક રૂપિયા 50 લાખનું ટર્નઓવર કરવાનું લક્ષ્યાંક સાથે તેઓ ધંધામાં આગળ વધી રહ્યા છે. નોંધનીય છે કે પ્રધાનમંત્રી ફોર્માલાઈઝિંગ ઓફ માઈક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝીંગ યોજના અંતર્ગત માઇક્રો ફૂડ પ્રોસેસિંગ કરવા માંગતા નાના યુનિટોને સરકારશ્રી દ્વારા 35% અથવા 10 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે બેંક એન્ડેડ સહાય આપવામાં આવે છે. માઇક્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટ જેમ કે ખાખરા, પાપડ, બેકરીના ઉત્પાદનો, મિલેટ્સ ઉત્પાદનો, ઓઇલ મિલ વગેરે જેવા યુનિટ આવરી લેવામાં આવ્યા છે. Bureau report, Vijaysinh Sodha Parmar.
મારું નામ ઇરશાદ હુસેન છે. આ મારા ફાધર છે શબ્બીર હુસેન. અમારો જે બેકરીનો વ્યવસાય છે, અમે જે છેલ્લા 4 પેઢીથી અમારો ચાલતો આવેલો છે અને મારા દાદાએ મારા દાદાના ભાઈઓથી છૂટા થઈ અને 1969માં દાદાએ અહીંયા શરૂઆત કરી હતી. ત્યાર પછી દાદા અને પછી પપ્પા અને પછી મેં જોઈન કર્યું. મારું પ્રોફેશન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. હું પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, પણ મને આ ધંધામાં ઘણી એવી રુચિ છે, જેના પછી હું આ ધંધામાં જોડાયેલો છું પપ્પા જોડે અને એના એક્સપાન્શનનું અમે વિચાર કર્યો એમ. પછી અમે એક્સપાન્શનનું વિચારી રહ્યા હતા ત્યારે જે બાગાયત કચેરીના જયમીન સર છે, એમણે અમને ગાઈડ કરી અને પીએમએફએમમાં અમારું એનરોલ કરાયું, જેનાથી અમે કૂકીઝનું મશીન, પછી મોટું એક ઓવન લીધું અને એક પાઉં બનાવવાનું ઓટોમેટિક રાઉન્ડિંગ કરે એવું મશીન લીધું એમ. ત્રણ, જેની ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ હતી અમારી 32,33,000ની હતી, જેમાંથી બેંકે 29,10,000ની લોન મંજૂર કરી અને એમાં અમને 10 લાખ રૂપિયાની સબસિડી મળેલ છે. અમે જે રેગ્યુલર ધંધો કરતા આવ્યા હતા તે બધું અમે મેન્યુઅલી કરતા હતા. અત્યારે અમારી જે પ્રોડક્શન પ્રોસેસ છે બધી ઓટોમેટ થઈ ગયેલી છે, જેમાં અમારા હેન્ડ ટચ બહુ ઓછું થઈ ગયું છે એમ, જે વિધાઉટ હેન્ડ ટચ અમારે બધું પ્રોડક્શન થાય છે અત્યારે. જેમાં અમે છેલ્લા 2-3 વર્ષથી અમારું ટર્નઓવર 20થી 25 લાખની અક્રોસ ચાલતું હતું, જે અમે આ વર્ષે 50 લાખ રૂપિયા ટચ કરવાના છે આ જે મશીનરી વસાવ્યા પછી. અને અમે એક્સપાન્શનમાં અમે કૂકીઝમાં મિલેટ પ્રોડક્ટનું અમે એક્સપાન્શન કરવાના છે.
છેલ્લા અમે મિલેટ મહોત્સવમાં અમે મિલેટ મહોત્સવ વડોદરાની અંદર જે સ્ટોલ હતો એમાં અમારું સ્ટોલ હતું. અમને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો. ત્યાંથી અમને B2Bના નેટવર્કિંગ સારું મળ્યું છે. અને જે પૂરી અમે પીએમએફએમમાં જે પ્રોસેસ કરી એમાં બાગાયત કચેરીનો અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો ખૂબ જ સરસ અમને સપોર્ટ મળેલો છે, જેનાથી અમે અમારા ધંધાને વિકસાવી શક્યા છે. અમે આર્થિક અને સામાજિક રીતે અમારું વર્ચસ્વ વધેલું છે આના લીધે. તેના બદલ અમે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તથા બાગાયત કચેરી નડિયાદનો અમે ખૂબ ખૂબ આભારી છીએ અમે.